ખોટું બોલોમાં, સાવ ખોટું બોલોમાં, સાચું બોલો. માતા પિતાથી ડરવાવાળા તો બહુ ઓછા છો, પણ છતાં આટલા હાથ ઊંચા કર્યા છે તો હું માની લઉં છું. ત્રીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, કેટલા લોકો, એકદમ સાચું બોલજો હું, કેટલા લોકો પોતાના શિક્ષકથી ડરે છે? હેલો, સાવ જુઠ્ઠા હે. જો તમે શિક્ષક, ઓકે ઓકે સાચા છો. જો તમે શિક્ષકથી ડરતા હો તો ક્યારેય એનું નામ બીજું પાડતા ન હો. જો તમે શિક્ષકથી ડરતા હો તો તમે કોઈ દિવસ એનું બીજું નામ પાડતા ન હો. જો તમે તમારા ગોલથી ડરતા હો, મેં કહ્યું ને કે ડૉક્ટર તો બનવું છે પણ વિશ્વ શ્રેષ્ઠ ડૉક્ટર. મિત્રો, તમે આ તાજના સાક્ષી છો કે આ એવોર્ડ્સ, વિશ્વશ્રેષ્ઠ એવોર્ડમાં તમે બેઠા છો અને બધી જ વિચારધારા વૈશ્વિક આપણે સ્વીકારવાની છે. જો ખરેખર આપણો જે ટાર્ગેટ થઈ ગયો છે નક્કી, એ એન્જિનિયર તો બનવું છે પણ વિશ્વ શ્રેષ્ઠ એન્જિનિયર બનવું છે. હમણાં જ ચાઇનાની અંદર બે મોટા પહાડની વચ્ચે કાચનો બ્રિજ બન્યો છે, અને એ પણ કેવો કે એક સાથે અનેક લોકો જાય તો પણ એ એ બ્રેક ન થાય, આવો શ્રેષ્ઠ બ્રિજ બન્યો. એન્જિનિયર બનવું છે પણ માત્ર ભારત પૂરતી સીમિત નહીં, વિશ્વ શ્રેષ્ઠ એન્જિનિયર બનવું છે. ભક્ત બનવું છે પણ પાંચ માણસો ઓળખે નહીં, હજારો હૃદય ઓળખે એવું આપણે કંઈક ભક્ત બનવું છે. ઈશ્વરની સાક્ષીએ સાનિધ્ય સાધવું છે પણ વિશ્વ શ્રેષ્ઠ સાનિધ્ય સાધી શકીએ ઈશ્વર સાથે એવું વ્યક્તિ બનવું છે. અને એવું વ્યક્તિ બનવું હોય તો સૌથી પહેલા વહાલા પરિવારજનો, તમારે મિત્રોએ એક વસ્તુને બાંધછોડ કરવી પડશે. ડર હટાવવો છે ને આપણે, આપણો વિષય છે ડરને હટાવો, નવું વિચારો. જ્યારે નવું વિચારવાની વાત આવે ત્યારે વૈશ્વિક વાત આવે, જ્યારે ડરને હટાવવાની વાત આવે ત્યારે એકલવીર બનવું પડે. ના, એકલવીર બનવા માટેની વાત છે. અને જ્યારે એકલવીર બનવું હોય ત્યારે ખભા પર બાણનો ભાતો હોય અને હાથમાં ધનુષ્યધારીની જેમ ધનુષ્ય હોય, એક લક્ષ્ય નક્કી થાય ત્યારે આપણે આપણા ડરને દૂર કરી શકીએ.
આ ડરને દૂર કરવા માટે સૌથી મોટો ડર આપણો પરીક્ષાનો છે. બીજો સૌથી મોટો ડર આપણી અંદર એ છે કે આપણે આ પામી શકશું કે કેમ. ત્રીજો ડર આપણી પાસે એ છે કે આપણને આ મળશે કે કેમ. આ બધા ડરને દૂર કરવા માટે આપણે લોકોએ થોડાક વિચારો અહીંયા કરવાના છે આજે, અને શક્ય હોય તો આપણે એને સ્વીકારવાના છે. મારે ફરીવાર એક ઉદાહરણ ઉપર જવું છે. ડરને કારણે માણસ આત્મહત્યાનું વિચારે છે. ડરને કારણે માણસો, તમારે મારી સામે ધ્યાન રાખવાનું, આ બધું ચાલતું રહેશે, કારણ કે તમારે એક કલાક આ ડર વિશે વિચારવાનું છે અને મારે ઘણો લાંબો સમય આપની સાથે વાત કરવાની છે. એક ડાયરી જોઈએ. વિદ્યાર્થી અવસ્થામાં સૌથી મોટો ડર હોય તો યાદ નથી રહેતું. હલો, સાચી વાત છે સાહેબ? અમે બહુ વાંચીએ છીએ પણ અમને યાદ નથી રહેતું. આ પહેલો ડર. ઘણા બધા સેમિનાર લેવા હું જાઉં તો વિદ્યાર્થી આવી ફરિયાદ કરે. બીજો ડર એ હોય કે ક્લાસમાં ભણાવે છે એમાં ખબર નથી પડતી. ત્રીજો ડર એ હોય કે મારા મિત્રથી જે થાય એ મારાથી ક્યારે થશે. અનેક પ્રકારના ડર આપણે જાતે મનમાં ઊભા કરી અને આપણી સાથે એને મોટા કરીએ છીએ. એક નાનો છોડ વાવ્યો હોય અને એ છોડને પછી આપણે પોષણ આપીએ એટલે ધીમે ધીમે મોટો થાય, સરસ મજાના ડાળીઓ આવે, સરસ મજાના પાન આવે, પછી એને ફળ આવે. શું કામ? કે ઝાડ છે. એમાં પણ હકારાત્મક અને નકારાત્મક છે. બાવળનું વૃક્ષ હોય તો મહદ અંશે નહીં પણ સંપૂર્ણપણે કાંટા મળે, છાંયો ઓછો મળે, અને આંબાનું ઝાડ હોય તો આપણને કેરી મળે. એવી જ રીતે જેટલા ડર આપણી સાથે આવે છે એ ડર સમયકાળે મોટા થાય છે અને એ મોટો થયેલો ડર આપણને પરેશાન કરે છે. તો ડરને દૂર કરવો, નવું વિચારો. ડરને દૂર કરવા માટે એના બીજા ભાગમાં નવું વિચારવાની કહેવત સંકળાયેલી છે. હવે કેવી રીતે ડર આવે છે, કેવી રીતે મોટો થાય છે અને કેવી રીતે આપણે એને દૂર કરી શકીએ, એના ઉપર આપણે વિચારવાનું છે.
અહીંયા જે વિદ્યાર્થીઓ બેઠા છે અને ક્યારેક ક્યારેક આપણને નિરાશા આવતી હોય, આ નિરાશાના ભાગરૂપે આપણને ડર આવે છે. તો મારે આપને એ કહેવું છે મિત્રો, જે લોકો વ્યવસાયના માધ્યમથી સંકળાયેલા હોય અને મારા શબ્દ એમના સુધી ભવિષ્યમાં પહોંચે તો મારે એમને પણ એ જ કહેવું છે કે ડર આવે છે એના કારણો કયા છે અને એ શું કામ મોટા થાય છે. કોઈ પણ વસ્તુ આપણે નક્કી કરીએ, આના પહેલાંનો વિષય હતો ગોલ સેટિંગ, અને નક્કી કરેલી વસ્તુને નિર્ધારિત સમયમાં નિર્ધારિત શક્તિ સાથે, અહીંયા ઘણી બધી વાત હું એવી કરવાનો છું કે જે કંઈ વાંચવામાં જ નહીં આવે, જે માત્ર આપણા અનુભવોની છે. નિર્ધારિત સમયમાં નિર્ધારિત શક્તિ સાથે એ વસ્તુને આપણે ન પકડી શકીએ, એ વસ્તુને આપણે ન પામી શકીએ, ત્યારે આપણી અંદર એક ડર પેદા થાય, અસફળતાનો ડર પેદા થાય. અને આ અસફળતાનો જે ડર છે એ ડર આપણી જિંદગીના જે ગોલ છે એને દૂર કરે છે. આ ડરને દૂર કરવા અને આ ડરને પામવા અને આમાંથી બહાર નીકળવા માટે ઘણી બધી બાબતો સંકળાયેલી છે. પહેલી વાત તો હું તમને એ કહી દઉં, હમણાં જ આપણે ભરૂચમાં હું જીવીશ નામના પ્રોગ્રામની જે રજૂઆત કરી એમાં નાનું નાનું ઓબ્ઝર્વેશન કર્યું છે. એ ઓબ્ઝર્વેશન આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ અને એ ઓબ્ઝર્વેશનના આધારે તમને ખબર પડશે કે ડર દૂર કરવા માટે શું કરવું જોઈએ અને એના માટેના જે પ્રયાસો છે એ પ્રયાસો આપણે હવે કરવાના છે. વાલા મિત્રો, મારે તમને એક વાત કરવી છે. હમણાં એ વાત મેં ટૂંકમાં લીધી હતી, આના પહેલાં એને ફરીવાર હું દોહરાવવા માંગુ છું. એક ઘરની અંદર એક બાળક, આપણે બધા બાળક હતા અને હજી બાળક અવસ્થામાં છીએ, તો તમે બધા અને હું આપણે બધા નાના હતા, રાઈટ?
નાના હતા ને ત્યારે, હવે તમને ખ્યાલ આવશે, તમારી આસપાસમાં નાના નાના બાળકો હશે, એને તમારે ઓબ્ઝર્વ કરવાનું છે. આપણે હતા એ ભૂલી ગયા છે. આ ઓબ્ઝર્વેશન જ્યારે કરશું ને આપણે, ત્યારે આપણને ખબર પડશે કે એક નાનું નાનું બાળક પોતાના મમ્મીની આસપાસ કંઈક વસ્તુ લેવાનો પ્રયત્ન કરશે. તમે બરાબર નિરીક્ષણ કરજો, એક ગોઠણ નીચે, એક ગોઠણ ઊંચો, ચાલતું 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 પોતાના મમ્મી જે કામ કરતા હોય ત્યાં કોઈ વસ્તુ લેવાનો પ્રયત્ન કરે પ્રયત્ન કરે. તમે ને મેં બધાએ કરેલો છે. અચ્છા, શું નક્કી કરે? મમ્મી કંઈ કામ કરતી હોય તો એની બાજુમાં પડેલી વસ્તુને પકડવી. બહુ ઊંડાણપૂર્વક સમજજો, ઘણી બધી બાબતો ભવિષ્યમાં કદાચ આપણને સાંભળવા નહીં મળે. સક્ષમ રીતે એ વસ્તુને પકડવાની કોશિશ કરે. એ બાળક દસ ફૂટ દૂર હોય એ વસ્તુ જોવે, એટલે મનમાં લક્ષ્ય નક્કી કરે. બોલતું નથી, આપણે કોઈ બોલતા નહોતા, પણ મનમાં શું નક્કી કરીએ કે પેલી આકર્ષક વસ્તુને પકડવી. જોજો, આકર્ષક વસ્તુને પકડવી. શક્તિ છે કે નહીં, પણ શરીરથી એ વસ્તુને પકડવી એવો ગોલ નક્કી કરે, એને પામવી, એને મેળવવી. એ ત્યાં જશે ગોઠણિયા ભેર ચાલતું ચાલતું મમ્મીની બાજુમાં રસોડામાં રહેલા ટ્રોલી જે હોય વાસણની, એના હેન્ડલને પકડશે. હેન્ડલ પકડાશે નહીં, પડશે, ઊંચું છે. એ પકડીને પછી રસોડાની પાળી ઉપર રહેલી જે વસ્તુ છે એને એને મેળવવી છે. આ અવસ્થામાંથી આપણે બધા જ પસાર થઈ ગયા છીએ અને આપણને બધાને ખબર છે કે શું થાય. એ વસ્તુને પકડે, હેન્ડલને પકડે, એટલે પકડાય નહીં, એટલે નીચે પડે. જ્યારે માણસ મનમાં નક્કી કરે કે મારે ત્યાં જઈને આ વસ્તુ લેવી છે, એ એનો ગોલ છે, પણ જ્યારે એ ન લઈ શકે અને પછડાય, એટલે બાળક હોય તો રડવા બેસે. શું કામ? મારે જોતું તો એ ન મળ્યું, એટલે નિરાશ થાય.
એ નિરાશ થાય. નિરાશ થાય એટલે બાળ અવસ્થામાં રડે. પણ વિદ્યાર્થી અવસ્થામાં એને જેટલું સ્પીડમાં સાયકલમાં ચાલવું છે એ નથી જવાતું. એને ઘરમાં ટીવી જોવું હતું, એનો ગોલ હતો, એક કલાકને વચ્ચે કંઈ કામ ચીંધવામાં આવ્યું એટલે એ ન જોવાયું. આપણે ક્રિકેટ રમવા જવું છે ને વચ્ચે મહેમાન આવી ગયા અને ઘરમાં કંઈ કામ સોંપ્યું એટલે આપણો ક્રિકેટ રમવાનો જે આશય હતો, ગોલ હતો, એ પરિપૂર્ણ ન થયો એટલે આપણને ગુસ્સો આવે. પહેલાં આપણે રડતા હતા, હવે આપણને એની જગ્યાએ ગુસ્સો આવે. સ્વરૂપ બદલાયું. ભાવાર્થ એક જ થયો કે જે સમયે જે મેળવવું હતું એ નથી મળ્યું એટલે આપણે નિરાશ થયા. બાળપણમાં નિરાશ થતા હતા. જો શીખવાનું છે અંદરથી છે, શીખવાનું બહારથી નથી. ક્યાંય આપણા જ જીવનમાં એટલી બધી ઘટનાઓ બને છે કે એમાં જો આપણે ઝીણવટ ઝીણવટભર્યું જોઈએ તો આપણે ઘણું બધું શીખી શકીએ. પછી શું થાય કે માતા આપણને, આપણે રડીએ એટલે માતા આપણને એ જે વસ્તુ જોઈતી હોય એને ખબર પડે કે આને આ સાણસી પકડવી હતી કે આ ચપ્પુ લેવું હતું કે આ ડીશ લેવી હતી, એટલે માતા શું કરશે, આપણને એ વસ્તુ આપી દે, કારણ કે આપણે શક્તિમાન નથી. એટલે પાછા આપણે રડતા બંધ થઈને હસવા મળીએ, આપણને એ વસ્તુ જોતી હોય મળી ગઈ, આપણે શાંત થઈ જઈએ. શું કામ? જે જોતું હતું એ ન મેળવી શક્યા એટલે ડર આવ્યો. એ ડર દૂર થાય તો આપણામાં આનંદ આવે, અને એ આનંદ આપણને આપણી માતાએ પેલી વસ્તુ આપીને એટલા માટે આપ્યો કે આપણે એ વસ્તુ પકડવા શક્તિમાન નહીં હતા. મિત્રો, ઈશ્વરની દેન જુઓ. એક વખત આપણે એ પસંદગીની ડીશ નહોતા પકડી શક્યા અને જ્યારે આપણા હાથમાં આપી દેવામાં આવ્યું તો આપણે રાજી થઈ ગયા. આ જે ઉત્સાહ છે ઈશ્વરે આપણી અંદર વાવેલો છે, નહીં તો એ વખતે એવું થાય નહીં, નહીં તો આપણે એવી જીદ કરીએ, ના હું જાતે જ પકડીશ, પણ એવું થતું નથી. અને એ ડીશ નહોતા પકડી શક્યા છતાં એ જે રસોડું છે એને જ બોર્ડરને, જે હેન્ડલને નહોતા પકડી શક્યા એ જ હેન્ડલને પકડી પકડીને, એ જ રસોડાની જે બોર્ડર હતી એને પકડી પકડીને આપણે અનેક વખત નાનપણમાં ઊભા થયા છે. આપણે જાતે એ ડરને દૂર કર્યો છે. જ્યાં સુધી બીજી સમજણ નહોતી આવી ત્યાં સુધી ઈશ્વર આપણી સાથે અદ્રશ્ય ઊભો રહ્યો છે. એણે આપણને ઊભા થતા શીખવું છે.
એણે જ આપણને નાની નાની પરીક્ષાઓ પાસ કરતા શીખવ્યું છે. અને મિત્રો, દુઃખની વાત એ છે કે ઈશ્વરે નાની એવી એક ભેટ આપી, સમજણ શક્તિની ભેટ. સાચી સમજણ શક્તિની ભેટની સાથે આપણે બિનજરૂરી ડરને પણ આપણી સાથે લઈ લીધો. થોડી ઘણી પણ સમસ્યાઓ સર્જાય, થોડું ઘણું પણ શિક્ષકો વઢે, વ્યવસાયની અંદર મેનેજર પોતાના કર્મચારીને થોડું કડકાઈથી કામ લેવાનો પ્રયત્ન કરે, માલિક હોય કે ઉપરી અધિકારી હોય, થોડો સમય પોતાની વ્યવસ્થાને કારણે અન્ય લોકોને ન મળી શકે. વેપારી મિત્રો છે એના એકાબીજાને ફોન આવવાના બંધ થાય. આવી અનેક ઘટનાઓની અંદર જ્યારે જ્યારે મૂળ જે વાતાવરણ હોય એ વાતાવરણ ન જળવાય ત્યારે ત્યારે ડર પેદા થાય અને આપણે ભૂલી ગયા છીએ કે નાનપણથી લઈને સમજણ શક્તિ આવી ત્યાં સુધી અનેક વખત આપણાથી નહીં થયેલા કામો, આપણે નિશ્ચિત કરેલું લક્ષ્ય એને જ્યારે ન પહોંચી શક્યા છતાં પણ વારંવાર પ્રયત્ન કરી અને આપણે ત્યાં સુધી પહોંચ્યા છીએ. સાયકલથી ચેન નીકળી જવાથી પડી ગયેલા માણસે સાયકલ ચલાવવાનું બંધ નથી કર્યું. વસ્તુ વાગી જવાથી આપણે રડ્યા છીએ, આપણે નિરાશ થયા છીએ, પણ આપણે એ વસ્તુ પકડવાનું બંધ નથી કર્યું. તારા અક્ષરો સારા નથી થતા એવું ઘણી વખત સાંભળ્યા પછી પણ આપણે લખવાનું છોડી નથી દીધું. પરીક્ષાઓમાં સારા રિઝલ્ટ નહીં આવ્યા પછી પણ આપણે ખૂબ સારા રિઝલ્ટ ત્યાર પછીના પરીક્ષાઓમાં લાવી શક્યા છીએ. એટલે મિત્રો, મારે કહેવું છે કે નિરાશ થયા વગર જો કંઈક નવું વિચારવામાં આવે તો ચોક્કસપણે આપણે એમાં કંઈક વિશેષ કરી શકીએ એ હકીકત છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એમ થાય કે મને યાદ નથી રહેતું. મારે તમને મિત્રો કહેવું છે, થોમસ એડિસન, આપણે બધાએ એનું નામ સાંભળ્યું છે. એના સ્ટોરેજની બેટરી, એની જે સ્ટોરેજની બેટરી હતી, આ બહુ સમજવા જેવો વિષય છે. એણે એવું વિચાર્યું કે બેટરીના સ્થાને બેટરીની અંદર જે જસત આવે છે, જસત નામની ધાતુ, આ ધાતુની જગ્યાએ કોઈક બીજી ધાતુનો આપણે ઉપયોગ કરીએ. તમે વિદ્યાર્થી અવસ્થામાં છો તો લાઇબ્રેરીમાંથી એનું પુસ્તક વાંચજો. એટલે એણે પ્રયત્ન ચાલુ કર્યા. બેટરીમાં જસત તો વપરાતું હતું, કોઈ પ્રોબ્લેમ નહીં હતો, જસત વપરાતું હતું. પાંચસો એક જેવા પ્રયત્ન કર્યા એટલે એના મિત્રએ એમ કીધું કે પાગલ છે માણસ તો સાવ.
આવો તો કાંઈ સમય બગાડાતો હશે. થોમસ એડિસન આલ્વા કે હું તો કંઈ બરાબર છે, પણ હવે હું જોઉં છું, ચેક કરું છું. એમ કરતા કરતા એણે પાંચ હજાર વસ્તુનો પ્રયત્ન કર્યો કે જસતની જગ્યાએ બીજું કંઈ વપરાય. નિષ્ફળ. પાછું કોઈ મિત્રએ કીધું કે ભલા માણસ, બેટરીની અંદર જસત ચાલે છે, લોકો લે છે, તમને પૈસા મળે છે, તમે નવું સંશોધન હવે બેટરીની જસતની જગ્યાએ બીજું કાંઈ વપરાય એવું શું કામ ઈચ્છો છો? આ તમારો ટાઈમ ખોટો છે, આ તમારે ન કરાય. તમે ને હું જ્યારે મહેનત કરશું ત્યારે લોકો કહેશે કે આ ન કરાય, આટલું બધું ન વંચાય, તો એ તે માર્ક્સ આવી જ જાય, આ એ મહેનત કરવાની શી જરૂર છે, ભણે કોનું સારું થયું. ઘણા લોકો એવું કહે કે મોબાઈલ તો વપરાય જ, આપણને કશું આવડે નહીં. આપણી આસપાસ નકારાત્મકતાનું વાતાવરણ વધારે છે. એટલે મને ઘણી વખત વિદ્યાર્થી મિત્રો તમને એવું કહેવાનું મન થાય, હું એડિસનની વાત ચાલુ રાખું અને વચ્ચે તમને કહું કે એટલા બધા અયોગ્ય વિચારો આપણી આસપાસ નાખવાવાળા વ્યક્તિઓ તૈયાર છે. તમને ખબર છે, ગામડાઓની અંદર વાવેતર થાય પછી વાડીની ચારે બાજુ વાડ કરવી પડે. આ વાડ એટલા માટે હોય છે કે એમાં બહારથી પશુઓ આવી અને વાવેલા વસ્તુઓ છે, અંકુરણ છે, વનસ્પતિ છે, એને ઉખેડી ન નાખે અને નુકસાન ન કરે. હું ઘણી વખત મારા જાહેર વક્તવ્યમાં એવું કહું છું કે આજના સમયમાં યુવાનોને, વિદ્યાર્થીઓને, પરિવારને મગજની ફરતે એક વાડ કરવી પડે એમ છે. બિનજરૂરી લોકો એટલો બધો કચરો નાખી જાય છે, એટલી બધી નબળી વસ્તુ નાખી જાય છે કે માણસની અંદર, વિદ્યાર્થીની અંદર ઈશ્વરે આપેલી વૈજ્ઞાનિક બનવાની ક્ષમતાઓને તોડી નાખે છે. વિદ્યાર્થીઓમાં આપેલી અગમ્ય શક્તિઓને તોડી નાખે છે. કર્મચારીમાં આપેલી પોતાને અને સંસ્થાને આગળ લઈ જવાની તાકાતને તોડી નાખે છે.